સંઘર્ષ તો વેસે બહુ મુશ્કેલ રહ્યો છે જેમ કે આપ સબ જાણો છો કે અમે એવા ઇલાકા થી આયા છે કે જ્યાં રિસોર્સિસ ની બહુ કમી છે અહીંયા રિસોર્સિસ ની સાથે સાથે ફાઇનાન્શિયલ કન્ડિશન માં ભી થોડો તંગી આવતી હતી એટલે લોકો બહુ મોસ્ટલી સંઘર્ષ કરવો જ પડે છે પરંતુ એક મેન વસ્તુ છે કે ગાઈડન્સ નો થોડો ઘણો અભાવ હતો એના કારણે જર્ની થોડીક લાંબી લાગી છે તો મારું તેવું જ કહેવું છે કે જો રાઈટ ગાઈડન્સ રાઈટ ટાઈમ પર મળ્યો હોત તો સફળતા ઝડપી પ્રાપ્ત થઈ હોય પરંતુ કોઈ કોઈની અંત ભલા તો સબ ભલા મારો રેન્ક આ વખતે યુપીએસસી માં ત્રણસો ને અડતાલીસ રેન્ક આવ્યો છે બે હજાર ચોવીસ ની એક્ઝામ વેસે આ સપનું મેં બે હજાર પંદર માં અમારી સ્કૂલ માં એક શિક્ષક દ્વારા જ્યારે પ્રેરણા સ્ત્રોત તરીકે આઈએસ ની ભૂમિકાનો જ્યારે વાત કરી ત્યારે ખ્યાલ આવ્યો કે ના આઈએસ એક બહુ મોટી પોઝિશન છે તો અમે એ ટાઈમે થોડુંક થોડુંક અંદર બેક ઓફ ધ માઇન્ડ થઈ ગયું એટ અ સબકોન્શિયસ લેવલ પરંતુ જે અમારા ગામમાં મોસ્ટલી ગવર્મેન્ટ જોબની તૈયારી લોકો ઘણા કરતા હતા ત્યારે એવું થયું કે ચલો હાઇએસ્ટ લેવલની જોબ કઈ હોય છે એ ઉપર થોડુંક જાણ્યું તો થયું કે ચલો આઈએસ દ્વારા સમાજમાં ઘણું બધું સેવાનો મોકો મળે છે તો બે હજાર સત્તર અઢારમાં આ વસ્તુનો ખ્યાલ આવ્યો હતો બે હજાર વીસ એકવીસ કોલેજ પછી પછી મેં તૈયારી સ્ટાર્ટ કરી હતી યુપીએસસીની તૈયારી માટે જે સાચી મોસ્ટલી એ છે કે પરિવારની કન્ડિશન એટલી બધી ગરીબ બી નથી એટલી બધી ઉત્તીર્ણ બી નથી લોઅર મિડલ ક્લાસ ટાઈપ કહી શકાય પરંતુ આ સાથે સાથે સમાજનો બી થોડો ફાળો રહ્યો છે કે જ્યાં બી સ્કોલરશીપની જરૂર પડતી હોય આ ઉપરાંત ગુજરાત ગવર્મેન્ટ દ્વારા જે એમની સ્કોલરશીપ આપવામાં આવે છે એ થોડુંક બેકબોન તરીકે સાબિત થયું છે જેના કારણે અફોર્ડ કરી શકીએ દિલ્હી અથવા ગાંધીનગરમાં રહેવાનું અન્ય પરીક્ષાર્થીઓને એક જ વસ્તુ કહીશ કે જર્ની કોઈક બધાની સેમ નહીં હોતી કોઈક નસીબ હોય છે તો કડીકવારમાં વારમાં મળી જાય છે કોઈક ના નસીબ સારા કામ નથી કરતા તો થોડોક સમય લાગી જાય છે પણ એ છે કે એક તો પોતાના મહેનત ઉપર અને પોતાના ઉપર આ બંને જાત ઉપર ભરોસો રાખશો તો સફળતા તો આજ નહી તો કાલ મળશે તો ખરી